અમદાવાદમા જુનિયર આસિસ્ટન્ટ રૂપિયા પંદર હજારની લાંચ લેતા એસીબીએ ઝડપી પાડ્યો. ફરિયાદીની ફાર્મા કંપનીમાં મીટરનો લોડ વધારા માટે યુજીવીસીએલની વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરી, જે અંગેની ઓનલાઈન ફી ભરેલ, જે મીટર લોડ વધારાનું તમામ કામ પતાવી આપવા માટે વ્યવહાર પેટે આ કામના આરોપીએ ફરિયાદી પાસે રૂપિયા પંદર હજાર લાંચની માંગણી કરેલ અને આજરોજ આ લાંચની રકમ રૂપિયા પંદર હજાર આપી જવા વાયદો કરેલ, જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય, જેથી ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા ફરિયાદીની ફરિયાદના આધારે ગોઠવેલ લાંચના છટકા દરમિયાન આ કામના આરોપી ધનરાજ દીપકકુમાર પટેલ, ઉંમર વર્ષ છત્રીસ, નોકરી જુનિયર આસિસ્ટન્ટ વર્ગ ત્રણ, યુજીવીસીએલ ચાંગોદર સબ ડિવિઝન, રહે બસો દસ પ્રણવ એપાર્ટમેન્ટ, સાંઈબાબા મંદિરની પાછળ, સત્તાધાર, ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી લાંચના નાણાં રૂપિયા પંદર હજાર લેતા એસીબીએ ઝડપી પાડી ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Report by Vikramsinh Jhala, Ahmedabad.
Mangal medical store, દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે. હોસ્પિટલ રોડ, કોસ્મોસ બેંકની બાજુમાં, ડૉક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલની સામે, Bhuj. Mobile number nine four two eight two three four eight four zero.